જય શ્રી રામ.
બોલો બોલો.
કેમ છે?
બસ મોજે આનંદ.
એ શું કરો?
ગામડે જાવું છો?
હા,
એ ગામડે જાવું છો હવે દેશમાં?
એ કેમ છે નીલેશભાઈ, માર્યા કે નહીં?
એલા એડ્રેસ જ ખોટું છે બધું.
એમ?
જડતો જ નથી. એક જગ્યાએ લાઈવ કર્યું ત્યારે અમે તરત રિંગ મારી છે એટલે ગાડી રવાની કરી કે
હા હા
કોઈ કોઈ વિડીયામાં તમે સાંભળો કે એને એમ કીધું ફલાણી જગ્યાએ એવું ફળ્યું લાઈવ. હા, પણ લમણો નથી બહારથી અપકાય કે ઓલી હાલ વગરની
હા હા હા.
આમાં સહેજ નહીં આ તલાલ માટે. હા બોલો બોલો.
એ આ બહુ તમે સારું કામ કરો છો એમને?
એ
સારું કામ કરો છો એમને?
સારું જ કરી છે ને. તમને કેવું લાગે?
અમને તો તમને કેવું લાગે એમ હું તો.
અમને તો સારું જ લાગે. સનાતન ધર્મ અમારે જોઈએ છીએ, અમારે પ્યારો છે, અમે સનાતનથી જીવીએ છીએ. તમે શેનાથી જીવો છો?
હા હા, તમે છો એમ ને?
હા, અમે જ ના, અમે તમે તો એ નોખું જ પાડે છે. એમ કે મારા બાબા સાહેબ ને બાબા સાહેબ એના આવકા છે, અમારો એમાં ભાગ નથી.
હા,
એમ જ કે આખા વિડિયા જોઈ લેવાના.
મેં તો એમ એક જગ્યાએ મારી આગળ વાત કરી તો એમ કીધું હું બાબા સાહેબને મારા નામ લેવા માંગતો નથી. લ્યો, તમે એમ કીધું કે મારી પાસે રેકોર્ડિંગ હોય છે કે બાબા સાહેબનું નામ નથી લેવા માંગતો.
કોણ એનું? હા, પણ મારે કેમ લેવું ભાઈ? તમે એ નામ લેતા જો મારામાં એટ્રોસિટી થતી હોય, મારે નામ કેમ લેવું? તમારે મુદ્દો જ જોતો હોય.
હા
ભલે જો ભાઈ આમ કે છે, જો ભાઈ આમ કે છે, અને આ તારો નીલિયો કે છે, જીત્યો રહ્યો ને, જીત્યો નીલિયો એ કે છે આ માંસાહારી છે, આ જાતિવાદી છે, આનું નામ મારાથી ન લેવાય.
હા હા, તમે શરૂ કર્યું તો એ કીધું ને,
તો એ જાતિવાદી હતો એવો પુરાવો છે તારી જોડે?
તમે શરૂ કર્યું તો એ થયું ને, એને ક્યાં કર્યું કયો?
શું શરૂ કર્યું મેં? હું શું ખરાબ બોલ્યો?
આ ફોટો કઈ જ નાખો તો બધું રેડી છે.
ફોટો એ ભાઈ એ ભગવાન છે. તારા બાપનો મારા બાપનો ફોટો હોય તો કાઢીએ નાખું. એ ભગવાન છે, એમાં કોઈ ગલત નથી.
ભગવાન છે એ પછી વાત સાચી છે કે
તારા સર્વ ભારતમાં એક મારા સામે એવો લઈ આવે, તારો કોઈ અધિકારી, તારો સુપ્રીમ કોર્ટનો અધિકારી, હાઈકોર્ટનો અધિકારી લઈ આવે અને મને એમ કે આ ગલત છે તો કાઢી નાખું.
બાબા સાહેબ ગલત જ છે ને અમારી દ્રષ્ટિએ.
તો આ ગલત, આ તમારી સોચ ગલત નથી. તમે હિન્દુમાં જન્મ્યા છો, તમે ભારતમાં જન્મ્યા છો, તમે ભારતનું ખાઓ છો અને ભારતના જ ભાણામાં થૂકો છો. બોલે મને એ જવાબ દે.
ભારતનું ભણવામાં જ ઊભા ભારતનું.
ભારતના ભાણામાં એક એક તમારા મનની સોચ જો ઊંડી કે એ ફોટો અત્યારે મોદી સરકાર છે, ભારત દેશનો વડોપ્રધાન છે, બાદશાહ છે, લાખ પબ્લિક ઉભી રહીને સામે હાથ જોડે છે. શું હાલ એમ કર્યો ભાઈ મોદી સાહેબને કહી દો બધી પબ્લિકને હાથ ન જોડો.
અમારો હમણાં ઉભા રહ્યો.
અરે હાથ જોડે ભાઈ, એ ગમે એવો વ્યક્તિ તો ગાયકવાડ સરકારની કૃપાથી આગળ આવેલ છે.
તો હમણાં તો
કેટલા જવાનું આપણે રેલવે સ્ટેશન?
હમણાં તો તમે બધાને ગાળી દેતા હતા હમણાં તો કયો તમે.
કોણ કોણ? એમ નહીં, કોના ખર્ચાથી કોની સ્કોલરશીપથી આગળ વધ્યા એ કહો.
હા,
અને એ તમે એ બધું અમારો ખર્ચો આપી દો. પછી તમે
એટલે કોણ આપવાનું, કોણ એ મને કહો
કોને? ગાયકવાડ સરકારને આપી દો.
તમને. હા, એટલે એમાં તમારું શું છે?
હા, હવે એમાં તો હમણાં તો એમ તમે હમણાં એ જીત્યા નિલેશ શું બોલે ખબર હે?
તમે શું આપ્યું એમાં કહો ને? તમે ક્યાંય?
ને તો તમે શું અત્યારે દેશની અંદર કર્યું એમ કહું છું.
હા, અમારા બાબા સાહેબે કર્યું ને, અમે નથી કર્યું, અમારા બાબા સાહેબે કર્યું ને કયો.
દેશનું ભલું તમે શું કર્યું? શું કર્યું?
હા,
શું કર્યું? જાતિવાદ ફેલાવવાનું?
એટલે બાબા સાહેબે થોડું જાતિવાદ તો તમે પેલા હોય,
હા, એ કીધું હતું તમને જાતિવાદ ફેલાવવાનું?
એણે જ નથી કીધું. પણ અત્યારમાં તમે તો એટલું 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 છે ભાઈ, તો હજી
તો તમે કેમ કરો છો એમ? એને બાળી પ્રતિજ્ઞામાં એમ કીધું હતું કે આ હિન્દુ ધર્મનો વિરોધ કરતો, બીજા ધર્મને નહીં. એક ધર્મ બીજા ધર્મનો એકવાર કરી બતાવો ને, બીજા કોઈ ધર્મમાં આવું નહીં હોય.
બધામાં છે
તો આ તો કેમ નથી બોલતા? ફટે એક ધર્મને ખબર છે કે આ ધર્મવાળા નથી બોલે એમ, એટલે તમે એ ધર્મ જ પકડ્યો અને એ ધર્મમાં આવું હતું કઈ જગ્યાએ? ઓરિજિનલ પુસ્તક લઈ આવો મારા આમાં.
ઓરિજિનલ. પણ તમે લખેલો એનો વિરોધ કરો ને, આનું શું કરવાની જરૂર છે?
કેનો કેનો કેનો?
કોણ લખ્યો? કોણે આ બધું લખ્યો?
હે
કોણે આ બધું એમ પોતાનું કરે છે કે એ ભાઈ કોઈ
શું? બરાબર બરાબર બરાબર. બાબા સાહેબ તારા 1947માં આઝાદી મળી, એના પહેલા માનવ હતા કે નહીં એમ કહું છું.
હા હા, માનવ હતા એ બધું, પણ એને
હા, તો માનવ હતા તો ભગવાન હિન્દુનો દીકરો હતો, ભગવાનને પગે નહીં લાગ્યા હોય?
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
એ ભાઈ, એ ભાઈ, ભગવાનને પગે નહીં લાગ્યા હોય, હું એમ કહું હિન્દુનો દીકરો હતો, નહીં લાગ્યા હોય.
તો એ
તમે તમારી સોચ તમારી જો એ ભગવાનને પગે જ નતા લાગ્યા અને ભગવાનની કૃપાથી માનવમાં જન્મે ને એની કૃપા હોય ને એ આગળ વધ્યા. નરેન્દ્ર મોદી સાહેબ નાની ઉંમરમાં એમ કહેવાય છે કે હાવ દુઃખી હતા અને દુઃખીમાંથી આજે મોદી સાહેબ ભારત દેશનો બાદશાહ બન્યો છે. એ કોકની કૃપા તો હશે ને. તને અત્યારે તારા ઘરનું ટક ટકનું નથી ઉઠતું કે હા જે શું કરવું, સવારે શું કરવું એ વિચારવું પડે છે. તો તું હજી જાતિવાદીનો કીડો તું બની અને અમને જાતિવાદી કહેશો?
જાતિવાદી તમે જુઓ,
જાતિવાદી કોણ?
તમે જુઓ અત્યારે
તમે અમે કઈ જગ્યાએ વિરોધ કર્યો કે આ સંવિધાનનો ઘડવૈયો આવો છે, સંવિધાનનો ઘડવૈયો આવો છે? તમે તો રામનો, અખિલ બ્રહ્માંડના માલિકનો ડોબા. 1947માં દેશ આઝાદ થયો ને એના પહેલા તારો દેશ ભારત, ભારત નહીં આ સર્વ સૃષ્ટિ હતી. અમેરિકા હતું, લંડન હતું, એશિયા હતું, આફ્રિકા હતું, આ બધા હતા અને એમાં માનવ હતા. તેથી તો સંવિધાન હતું. તો એ કઈ રીતે હાલતું હશે? એ તારો બાપ કાલ હલાવા જતો હતો કે તારું સંવિધાન કે તારા બાબા સાહેબ હલાવતા તેથી આવતા હતા એમ કહું છું. તેથી તારો બાપ રામ જ હલાવતો હતો.
બધા જે સુખી છે, બધા જે સુખી છે, તમે કેટલું છે?
તારી માનો ઘરવાળો, તારી માને ધત્તુ, તારી બેનને લંડ ઘાલું ખાસ ભોસડીના, તારી માને ચોદું નકર મારી ખોપડી કે ભોસ મારી ના.
તારી જાત આ છે, તારી જાત આ છે, તારી જાત આ છે, તારી જાત આ છે, તારી જાત આ છે.
એ તારી બેનને ચોદું, તારી બેનને ચોદું ખા ભોસડીના, તારી બેનને નાલાયકની ઓલાદ જાતિવાદી કીડા ભોસડીના, તારી બેનને લોડો ઘાલું લોકેશન નાખ. તારી માને ચોદું ઓરિજિનલ તારી માં હોય, ઓરિજિનલ ભારતનું સંતાનો લોકેશન નાખ.
લોકેશન છે વેળાવદર વયો, વેળાવદર વયો.
તારી માને ચોદી નાખું ભોસ મારી ના.
અરે તારી મને લોકેશન છે.
તારી બેનને લંડ ઘાલું લોકેશન નાખ, નકર હું તને કહું, હું સુરતમાં છું અત્યારે, તારો બાપ બોલું છું, સુરતમાં છું અને હવે જાઉં છું કચ્છમાં, સવારે 8 વાગે કચ્છમાં જાઉં છું.
અરે દારિયા દારિયા,
બોલ, તારી બેનને લંડ ઘાલું લોકેશન નાખ, નાખ ભોસડીના.
મારી વાત સાંભળ તમે.
તારી બેનને મારો લંડ ઘાલું, તારી બેનને ચોદું ભોસ મારીના, તારી માને લોડો ઘાલું.
ગારિયાધાર તાલુકાના વેળાવદર વયો.
ક્યાં બોલ.